નવા હોય બે મહિના પાંચ મહિના હોય કે રોજ દાડો ઉગે દસ બાર હજાર માણસ નવરું થોડું છે અને રોજ તો એને વાતાય નથી અમે તો સોમ મંગળવારે જ આવી છે બાકી આ તમામ સંચાલન રહ્યું ને એ સ્વયંસેવકોની મદદથી ચાલે છે અને એ સ્વયંસેવકો કેવા છે કે જે બે પાંચ વર અમારી તમારી જેમ જ ઝોરાવા જાય હતા પણ એને હાચો માર્ગ મળ્યો ને અને સેવા કરવાની ચાલુ કર્યું તો આજે એને ઝોરાવાની વેળા નથી લઈ એમ થાય ભગવાને કદાચ આપણને સંપત્તિ ના આપી તો કઈ નહીં અહીંયા આવું એવું જરૂરી નથી કે આપણા ગામમાં કદાચ મંદિર હોય આપણા આ ગામની આજુબાજુ સારું એવું દેવસ્થાન હોય તો જાજો નહીં તો એક કલાકે સેવા કરવા જજો તો એ પરમાત્મા લખવું પડે એમ અને હારા કર્મો કરશો ને તો મારો મારો ભરોસો એવો બોલો છે કે પરમાત્મા પાસે માગવાની જરૂર નથી પરમાત્માને આપવા હોવું પડે આ લીંબુ મરચા બાંધે હું થાય તો એ લીંબુ વેચવા વાળો ટોપલામાં લઈને લારી લઈને હું કામ પડતો હોય ઘરની બાર તોરણ બાંધીને એ જ ના સુખી થઈ જાય સાચું કે ખોટું એટલે જગત કરતું હોય છે મન કઈ એનો વિરોધ નથી અને કોણ શું કરે એ પંચાયત કરવા થોડો હું આવે જેને ભાલે ભરાવાનું લખ્યું છે એ જશે સમજાય બાકી આ ક્યાંય ટાળું નથી રાત્રે ત્રણ વાગે આવો તો વેલકમ કોઈ ના પડતા બધું ચોવી કલાક ખુલ્લો જોઈએ છે બસ ભાવ